અમદાવાદમાં હલકી ગુણવત્તાનું ભોજન પીરસાતું હોવાનો વિદ્યાર્થીઓનો હતો આરોપ. એલેન ઇન્સ્ટિટ્યૂટના ખોરાકમાં ગરોળી અને વંદા નીકળતા હોવાનો દાવો. આરોગ્ય વિભાગના હુકમ બાદ એલેન ઇન્સ્ટિટ્યૂટ સંચાલકે કરી કાર્યવાહી. એડમિશન હેડ અંકિત મહેશ્વરીએ કાર્યવાહી કર્યાનો કર્યો દાવો. ઇન્સ્ટિટ્યૂટના કેન્ટીન કોન્ટ્રાક્ટરને તાત્કાલિક બદલાયો.
છેલ્લા 11-12 વર્ષોથી સંસ્થા અમદાવાદમાં કામ કરી રહી છે અને આવી કોઈ કમ્પ્લેન આજ સુધી આવી નથી. બટ છેલ્લા 5-10 દિવસોથી અમને જાણવા મળ્યું બાળકોના થ્રુ કે અમે જે ફૂડ કોન્ટ્રાક્ટરને, જે હોસ્ટેલવાળાને કોન્ટ્રાક્ટ આપેલો છે, એ કોન્ટ્રાક્ટરે અમુક ભૂલો કરી હશે એવું માનીએ છીએ, કારણ કે પ્રૂફ તો બાળકો પાસે પણ નથી. અને અમને પણ એવું ખાલી જાણવા જ મળ્યું છે કે એક મકોડું જમવામાં આવ્યું હતું અને એ વાત મોટી થતાં થતાં હવે એ પ્રેન્ક છે કે વરસાદની જીવાત છે, એનું કોઈ નિવારણ, એનું કોઈ સ્વરૂપ અમારી સામે સાચું ખોટું આવ્યું નથી. ખાલી વાતો આવી છે. પણ સ્ટીલ ઇન્સ્ટિટ્યૂટે એ વાત સાંભળીને જ એટલા બધા સ્ટેપ્સ લઈ લીધા છે કે અમે જે ફૂડ કોન્ટ્રાક્ટરને, અમે જેને હાયર કરેલો હતો એને અમે ચેન્જ કરીને બાળકોના સેટિસ્ફેક્શન માટે આવતીકાલ, એટલે કે ઇમિડિયેટ ઇફેક્ટથી ફૂડ કોન્ટ્રાક્ટરને બદલીએ છીએ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.